મિત્રો, આ છે માત્ર સાઠ હજાર રૂપિયાની કિંમતનો પ્લાયવુડનો બેડરૂમ સેટ, જેની અંદર સેન્ટર ટેબલ, કબાટ, પ્લાસ્ટિકની ખુરશી, ગાદલું, બેડ અને બે ઓશિકા આવે છે. મિત્રો, આ રાઉન્ડ થીમ વાળું સેન્ટર ટેબલ છે, જેની અંદર એક ડ્રોવર પણ આવે છે અને બેઝની અંદર વ્હીલ આપી દીધા છે, જેને કારણે ઇઝીલી તમે આને મૂવ પણ કરી શકો. મિત્રો, આ છે અઢાર એમએમ પ્લાયવુડમાંથી બનેલો છ બાય સાડા ચાર ફૂટનો એટ્રેક્ટિવ ડ્યુઅલ ટોન લુક વાળો કબાટ. મિત્રો, આ કબાટની અંદર મોડર્ન ડિઝાઇન વાળા હેન્ડલ અને લોક સિસ્ટમ આપેલી છે. ઇનસાઇડ ડેપ્થ જોઈએ આપણે તો એકવીસ ઇંચની મળે છે, તો ઇનફ સ્પેસ પણ આવી જાય છે. મિત્રો, તમારે ડ્રેસિંગ ટેબલની જરૂર પડવાની નથી, કારણ કે મિરરની નીચે બે ડ્રોવર આપી દીધા છે, એ પણ લોક સિસ્ટમ વાળા. કબાટની ઉપરની બાજુ કપડાં હેંગ કરવા માટેનો સળિયો અને ઊંડાઈ વાળી તેજુરી આપેલી છે, જેની અંદર લોક સિસ્ટમ પણ પ્રોપર મળે છે. મિત્રો, આ કબાટ બે પાર્ટમાં આવે છે, તો ઇઝીલી ટ્રાન્સપોર્ટ પણ થઈ શકે. મિત્રો, આ છે મોડર્ન ડિઝાઇન વાળો બેડ અને બ્રાન્ડેડ કંપનીનું ગાદલું. આ બેડને રાઉન્ડ થીમ ઉપર બનાવવામાં આવ્યો છે. લાકડાની ગોળાઈ ઉપર લેમિનેટ્સ આપેલું છે. મિત્રો, બેડનું હેડબોર્ડ પણ ડ્યુઅલ ટોન થીમ વાળું છે, જેની અંદર પીયુ લેધર અને સીએનસી ડિઝાઇન આપેલી છે. મિત્રો, આ બેડની અંદર સ્ટોરેજ સ્પેસ પણ ઇનફ મળે છે, તો વધારાનો સામાન પણ તમે આરામથી રાખી શકો છો. ક્વોલિટીની વાત કરીએ તો અઢાર એમએમ ની પ્લાય યુઝ કરેલી છે અને સાઈડમાં છત્રીસ એમએમ ની પ્લાય યુઝ કરેલી છે. બેડની હાઇટ જોઈએ તો સોળ ઇંચની મળવાની છે. મિત્રો, આ બેડરૂમ સેટની અંદર બે ઓર્થો ચેર અને બે ઓશિકા પણ સાથે મળવાના છે.